હાલો તો દોસ્તો, આજ જવાનું છે આપણે ગરનારેથી નીકળવાનું છે કેશોદમાં. તો ગરનારાનું પાણી બતાવીએ, કમ્પ્લીટ વિડીયોમાં બના રહીજો. નજારો તો જોઉં તમે, આ વાદરા હે ટાવરને અડી ગયા. આ તમે જોવ તો ખરી યાર, આવા દ્રશ્ય તમે કેશોદમાં ક્યાંય નહીં જોયા હોય. આ જો વાદરા. તો મારા વાલા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો અને વિડીયો ગમે તો બે ત્રણ જણાને શેર કરી દેજો, જાજાને બહુને ન કરતા, નકર વાયરલ થઈ જાય પાછું. દોસ્તો, આ ફેમિલી બેકમાં ગાડી જાય છે, પણ નીકળશે એના ભાગ. હવે તો તમને ઝૂમ કરીને બતાવું, નીકળી ગઈ છે, બહુ વાંધો નથી આવ્યો.
આવી નથી ગયું ને? મ્યુટ કરી નાખ.
જવા દે, જવા દે.
જય માતાજી, આને જવા દે, બાકી આપણે પલટ છે.
રોકી જાઓ વચમાં. રોય કાંઈ રોય. ઓ હાય, વાદળા તો જો આવે.
તો ભાઈ ગાડી નીકળે તો સ્પ્લેન્ડર જ નીકળે હો, બીજી
બીજી અહીં એકેય નો નીકળે હો ભાઈ.
બંધ થઈ જાય.
જો બંધ થઈ ગઈ વસારે.
બંધ થઈ ગઈ. હા, ઉતરી ઉતરીને આવે લો.
બંધ થઈ ગયો ભાઈ આ ભાઈની ગાડી. પાછી કાઢવી ભાઈ તારે?
હે?
પાછી કાઢવી?
પાછી રિટર્નમાં આવે.
રિટર્ન.
આવીએ, ભૂખ લાગી.
એમ કરવું? હાલો તો જમીએ યાર, જવા દે.
ભેગા કરીએ ભાઈ ઘેરે.
જવા દે.
જો ખાલી.
હા હા, વાદળા તો જો.
એમ જ લાગે કે કાશ્મીરમાં પૂગી ગયા, કાશ્મીરમાં હો.
કાશ્મીર હો ભાઈ, કેશોદ ભાઈનું કાશ્મીર. આ જોઉં તો અમારી તમે.
ભાઈ વાહ ભાઈ વાહ, લા ટાવર ને અટી ગયું વાદરું આ તો.
તો આ પ્લોટિંગ પડી ગયું છે. અહીંયા આપણો વાં છેલ્લે ઓલા લાકડા પડે, અહીંયા એક પ્લોટ લઈ ગયેલો છે.
કોઈને લેવો હોય તો કેજો, 5000 રૂપિયા ગજનો ભાવ છે ભાઈ.
બાકી મકાન બનાવી નાખશું અમે ભાઈ વેલા.
હા. તો દોસ્તો, આ ગરનારા થઈને નીકળ્યા અમે અને માન માન ગાડી નીકળી, તમે જોવ તો ખરી વિડીયો આખો. અને માન માન કરીને ગાડી નીકળીને અમારે કડે કડે પાણીમાં ગાડી કાઢ્યા છે. આખો વિડીયો જોઈ અને બે ત્રણ જણાને શેર કરી દેજો દોસ્તો. અને કન્ટિન્યુ આપણા નવા લોક પણ આવશે, કેમ કે સબસ્ક્રાઈબ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, તો જ આપણા નવા વિડીયો તમને જોવા મળશે, બાકી નહીં જોવા મળે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.